અંબાજીની યુવતીએ દેશમાં ગુજરાતની આગવી ઓળખ અપાવી છે પૂજા શર્માએ ફેશન ઇન્ડસ્ટ્રીમાં પોતાનું આગવું સ્થાન બનાવીને મિસ કોસ્મોસ ક્વીન ઇન્ડિયા બ્યુટી પ્રેઝન્ટ બે હજાર ચોવીસમાં ભાગ લીધો હતો અને મિસ યુનિટી વર્લ્ડ ઇન્ડિયા બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો છે પૂજા શર્માએ જીતનો તાજમાં અંબાને ધરાવ્યો છે પૂજાએ તેની ખુશીમાં અંબા અને ગણપતિ બાપ્પાના સાથે વહેંચી હતી અને અંબાજી મંદિરે જઈને મા અંબેના આશીર્વાદ પણ લીધા પૂજા ઓક્ટોબર માસમાં इंटरनेशनल अवॉर्ड में भाग ले जेना पूरी तैयारी कर ली थी और बस यही कहना चाहूंगी कि अपने आप पर विश्वास रखिए तो आप कुछ भी पा सकते हैं बस लास्ट में एक मैं हमेशा अपना मंत्र लेके चलती हूँ कि हार तब नहीं होती जब आप हार जाते हो हार तब होती है जब आप हार मान लेते हैं તો કોઈ ફરક પડતા આપ આપ બસ કોન્ફિડન્સ જૂન સુધી ડ્રગ્સ મુક્ત જ પખવાડિયું મનાવવામાં આવશે જેની તૈયારી થઈ રહી છે ત્યારે અમદાવાદમાં વૈષ્ણોદેવી નજીક આવેલ ગુજરાત એનસીબી કચેરી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત પોલીસ કોસ્ટગાર્ડ બીએસએફ ફોરેન્સિક આરપીએફ સહિતની સરકારી એજન્સીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા कार्यक्रम में समाज में ड्रग्स दूषण ने डामवा अपील करवामा कर गुजरात एनसीबी ने टीम आगामी समय में विविध स्थलों ड्रग्स जागृति कार्यक्रम करशे तो पखवाड़ा अंतर्राष्ट्रीय नशा मुक्त दिवस 26 जून के उपलक्ष में मनाया जा रहा है नारकोटिक्स कंट्रोल ब्यूरो का प्रयास रहेगा कि जो नशा मुक्त भारत अभियान का संदेश है वो इस पंद्रह दिनों में समाज के समस्त व्यक्तियों तक ले जाए और विशेषकर युवा वर्ग के लिए जो आजकल नशे की परेशानी से ज्यादा पीड़ित है और नारकोटिक्स कंट्रोल ब्यूरो का यह प्रयास भी रहेगा कि समाज के सभी वर्ग हमारा साथ और सहयोग दे तो भरूचना आमोद आरोग्य केंद्र खाते निर्मल गुजरात स्वच्छता पखवाड़िया अंतर्गत स्वच्छता अभियान नो कार्यक्रम रखो આ કાર્યક્રમ દરમિયાન વોર્ડ નંબર પાંચના રહીશોએ પાણીના મુદ્દે મુખ્ય અધિકારી સહિત સદસ્યોનો ઘેરાવો કર્યો ઘણા દિવસોથી પાણી નહીં મળતું હોવાનો સ્થાનિકોનો આરોપ છે સ્થાનિકોને ઉગ્ર રજૂઆતને પગલે પાલિકા સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેનધરી આપી હતી તો મહત્વનું છે કે પાણી મુદ્દે આમોદ આરોગ્ય કેન્દ્રમાં હોબાળો થયો હતો સ્વચ્છતા કાર્યક્રમમાં અધિકારીઓનો ઘેરાવો કરવામાં આવ્યો હતો સાથે જ વોર્ડ નંબર પાંચના રહીશોએ ઉગ્ર રજૂઆત કરી પાણી નથી આવતું તેવી પણ ફરિયાદો થઈ રહી છે અને સાથે જ આ સમસ્યા જલ્દી નિરાકરણ આવે તેવી પણ અધિકારીઓનો ઘેરાવો લોકો રોષિત લાગ્યા ઇલાકામાં પાણી આજે પાંચ આવતું નથી વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે તો હિંમતનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલના સીટી સ્કેન મશીન હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અગાઉ બંધ હોવાથી રજૂઆત કર્યા બાદ સીટી સ્કેન મશીન ચાલુ કરાયું હતું પરંતુ છેલ્લા છ મહિનાથી બંધ છે આ મશીન સિવિલમાં મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોવાથી પરેશાની થઈ રહી છે દર્દીઓને સીટી સ્કેન કરાવવા વધુ પૈસા ખર્ચીને અન્ય જગ્યાએ જવું પડે છે વારંવાર રજૂઆત કરાયા છતાં દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે તો પંચમહાલમાં પુરવઠા વિભાગે ગેરકાયદેસર રાંધણ ગેસનો ઉપયોગ કરનાર હોટલ રેસ્ટોરન્ટ સંચાલકો સામે કાર્યવાહી કરી ગોધરા શહેરમાં જિલ્લા પુરવઠાની ટીમે બસ્સો એકમોમાં ચેકિંગ કર્યું હતું આ ચેકિંગ દરમિયાન ગેરકાયદે વપરાતા એકસો સાહીઠ ગેસ સિલિન્ડર કબજે કર્યા હતા અંદાજે પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પૂરતો ગેસ પુરવઠો મળી રહે તે હેતુ મુખ્ય તપાસનો હેતુ એ છે કે જે ઉજ્જવલા યોજના ભારત સરકારની જે ચાલે છે તેમાં ઉજ્જવલા યોજનાના જે ઓથોરાઈઝ કસ્ટમર છે તેમને બાર મહિનામાં બાર બોટલ મળવા જોઈએ પૂરેપૂરા જે જ જે ગેસના સિલિન્ડર છે એ ડાયવર્ઝન કરી અને કોમર્શિયલ પર્પઝ માટે જે કાળા બજારથી લોકો ઉપયોગ કરતા હોય છે તે રોકવાનો છે અને ઉજ્જવલા યોજનાના જે ગરીબ લાભાર્થીઓ છે એમને પૂરેપૂરો ગેસ મળે તો બુલેટેટિમાં હાર બસ આટલું જ તમામ મહત્વ સમાચાર માટે આપ જોતાં રહો ન્યૂઝ ઝીટિંગ ગુજરાતી નમસ્કાર એ સારો ફેલાય છે તેમજ ચોમાસામાં તો પાણી ભરાતલા નર્કાગાર જેવી સ્થિતિનું નિર્માણ થાય છે કોઈને હોસ્પિટલ લઈ જવા હોય તો એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી ત્યારે હવે સ્થાનિકોએ સુવિધા ન મળે તો પાલિકા કચેરી સામે આ મરણાંત ઉપવાસ આંદોલન કરવાની ચિમકી પણ ઉચ્ચારી છે નળ ત્યાં જળના દાવાઓ મોટા મોટા કરવામાં આવે છે પરંતુ વાસ્તવિકતા તો એ છે કે મહેસાણાના વિસનગર તાલુકાના જીતલવાસણા ગામે આજે પણ નળ નથી પહોંચ્યા ગ્રામજનો સાથે નળથી છળ થયું છે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના જીતલવાસણા ગામના લોકો પીવાના પાણી માટે ધરધર પટકે છે જીતલવાસણા ગામમાં પાણીની અનિયમિતતાને લઈને ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે ગ્રામજનોના કહેવા પ્રમાણે ચાર દિવસ પાણી બંધ રહે છે તો બે દિવસ પાણી આવે છે પાણીની કારણે વારંવાર પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે વસ્તી ધરાવતા જીતલવાસણા ગામમાં ધરોઈનું પાણી આપવામાં આવે છે ગામના બસ સ્ટેન્ડ પાસે માત્ર બે જ નળ પાણીના મુકવામાં આવ્યા છે જેથી પાણી ભરવા લાઈનોમાં ઉભા રહેવું પડે છે અને ઘરેથી પાણી ભરવા આવવું પડે છે ઘરે જે પાણી આપે છે તે પીવાલાયક ન હોવાથી લોકોને બહાર પાણી ભરવા જવા મજબૂર બનવું પડ્યું છે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદાનું પાણી કેનાલ મારફતે રાજ્યના અનેક ભાગોમાં પહોંચાડવામાં આવી રહ્યું છે પરંતુ એ જ કેનાલ ભ્રષ્ટાચારી અને બેદરકારીનો જાગતું પુરાવો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે બનાસકાંઠાના કડન પસાર થતી નર્મદાની કેનાલમાં મસ્મુટા ગાબડા પડી રહ્યા છે ભાપી નજીક જ મુખ્ય કેનાલમાં પોલાણ સર્જાતા તક આજ છે ગુજરાતનો ખરો સ્વાદ બસ આટલું રાખો યાદ સ્પાયરન મસાલા નીટમાં ગ્રેસ માર્કવાળાની ફરી 23 જૂને લેવાશે પરીક્ષા 1563 ત્રેસઠ સ્કોર કાર્ડ રદ 30 જૂન પહેલા આવી રિઝલ્ટ પાલિકા હોદ્દેદારોનું સફાઈના નામે નાટક કચરો ન હતો ત્યાં હાથમાં ઝાડુ લઈને ફોટા પડાવ્યા ન્યુઝ એટીનના સવાલોનો જવાબ આપવા અધિકારીનો ઇન્કાર વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં ત્રણસોથી વધુ હરિભક્તોના દેખાવ લંપટ સાધુઓને હટાવવાની માંગ નમસ્કાર ન્યૂઝ ન્યૂઝિંગ ગુજરાતી સાથે હું છું અને હવે સમાચાર સુપરફાસ્ટ પર નજર કરીશું સિક્કિમના મંગમમાં મેઘતાંડવથી સર્જાઈ તારાજી નદીઓમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો એક રાતમાં ખાબકેલા વરસાદે વેર્યો વિનાશ અનેક વિસ્તારમાં ફસાયેલો સિક્કિમ ચોમાસાની શરૂઆતમાં જ મેઘો બન્યો તોફાની ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ તૂટ્યા રોડ રસ્તા તૂટતા હોવાનો સામે આવ્યો સિક્કિમના મંગનમાં વરસાદે વેર્યો વિનાશ રાત વચ્ચે ખાબકેલા ભારે વરસાદના કારણે જનજીવન બેહાલ મેઘતાંડવમાં અત્યાર સુધી એકનું મોત પાંચ લોકો લાપતા અનેક ઘરોમાં ભારે નુકસાન વરસાદમાં જામ્યો વરસાદી માહોલ વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટોછવાયો વરસાદ વરસ્યો અસહ્ય ઘરની વચ્ચે વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી